Dahod જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં આજે પણ નવરાત્રી દરમિયાન પ્રાચીન પરંપરાગત ગરબા જોવા મળે છે. આદિવાસી સમાજ ધર્મરાજ અને સાવન માતાની પૂજા અર્ચના સાથે વાડી સ્થાપી પથ્થર પર માટલી મૂકી દીવા પ્રગટાવે છે અને મોઢેથી ગીત ગાય ગરબા રમે છે. એક ટીમ ગરબો ગાય છે તો બીજી ટીમ ઝીલે છે. આ વિધિ પ્રાચીન કાળથી ચાલતી આવી છે અને આરોગ્ય, ખેતી, પ્રગતિ અને સજીવોના રક્ષણ માટે પ્રાર્થનાની સાથે નવરાત્રી પર્વમાં કરવામાં આવે છે. નવરાત્રીના સમાપન પર વાડીને પાણીમાં પધરાવવામાં આવે છે.
એ ધર્મી રાજાને એટલે કે ભગવાનને ખુશ કરે છે. આ અમારી માન્યતાઓ છે જે વર્ષોથી ચાલતી આવી છે અને એ રીતે અમે ઉજવીએ છીએ એને.
પરંપરા પહેલેથી અમારા ગયડાના ગયડા કરતા ગયા અને એનાની પાછળની પેઢી બી કરી ગયા અને એમને કોળની કોળ અમે વારસથી વારસ, પીઢગતિથી પીઢગતિ અમે કરી રહ્યા. અમારી ખેડાની સાવંડા માતા અને અમારા ધર્મી રાજાના અમે આ વાડીએ વાવીએ છીએ અને લીલા બગીચા કરીએ છીએ અને ગરબા પણ રમીએ છીએ અને રમાડીએ છીએ અને ખૂબ આનંદ મજાથી કરીએ અને રમાડીએ છીએ. અને અમોના કેમ કરવામાં આવે છે કે ગમે એવી પીડા પનોતી દુઃખ ધાન પાણી પૈસે ટકે ગમે એમાં બરકત થાય છે, એના હારું હું આ પરંપરા અમારા ડોહા કરી ગયા છે અને અમે બી ખૂબ ખુશીથી મનાવીએ છીએ અને હાલમાં બી મનાવી રહ્યા છે અને પાછલી પેઢી બી મનાવી શકે છે.